હા.
એટલે આખા ગુજરાતમાં હે ને અટાના સોશિયલ મીડિયામાં જો કીર્તિ પટેલ અને ખજૂરભાઈ, કીર્તિ પટેલ અને ખજૂરભાઈના જ વિડીયો આવે.
હા,
હવે એમાં તારે કયા પક્ષમાં રહેવું, કોણ હાસું છે ને કોણ ખોટું છે એ મને તું કહી દે.
મને તો મારે તો ખજૂરભાઈ ના પક્ષમાં રહેવું ને કીર્તિ ખોટી છે.
ખજૂરભાઈ હાસો છે તું એમ કે, તો હું છે ને ભાઈ કીર્તિ પટેલ બાજુ આપણે રહેવાનું થાય કે કીર્તિ પટેલ હાસી છે.
હા, ઈ વાત ખોટી છે.
જો કીર્તિ પટેલ જેટલા વિડીયા વાયરલ કર્યા ને ખજૂરના, એ બધા મેં વિડીયા જોઈ લીધા, એટલે મને એમ લાગે થાલું કે થોડુંક કીર્તિ પટેલ હાસી લાગે.
કીર્તિ પટેલ હાસી જ નત, ખજૂરભાઈ જ હાસો છે.
એટલે ખજૂરભાઈ હું તમને કરી દીધું, ખજૂરભાઈ ખજૂરભાઈ તમે બધા કરો.
ખજૂરભાઈ તને ખબર નત, અટાણે ગરીબોને કેટલા ઘર બનાવ્યા.
ગરીબોના મકાન બનાવ્યા, કઈ મફત નથી બનાવ્યા. અહીંયા
તે એના ઓલા યુટ્યુબ માંથી કમાઈ ને એની કમાણી માંથી બનાવ્યા ને.
યુટ્યુબ ની કમાણીમાંથી ને નથી બનાવ્યા, એને વિદેશમાંથી રૂપિયા મોકલાવે, જે દાન કરે ને મોટા મોટા કરોડોપતિ છે ને એ એ દાન મોકલાવે ખજૂરભાઈ ને. ખજૂરભાઈ ને ખાલી નિમિત્ત જ છે. આપણે પોપટભાઈ કેમ નિમિત્ત બન્યા, એમ ખજૂરભાઈ નિમિત્ત છે.
હા
પણ ખજૂરભાઈ અહીંયા શું કઈ ગુજરાતમાં કે હું બનાવું, હું નહીં, નિમિત્ત થાય. પોપટભાઈ કેમ માટેના કાર્ય કરે, પ્રભુજીને જ્યાં આવે ત્યાંથી લઈ આવે.
હા,
કોઈ દી અહીંયા એમ કીધું કે આ હું બનાવું બધું હું કરું?
અરે ઈ વાત તો હાસી બધી, પણ મારે તો ખજૂરભાઈ ના પક્ષમાં જ રહેવું. ખજૂરભાઈ જ હાસો છે, એને જી જ્યાંથી આવતા હોય ત્યાંથી પૈસા. પણ ખજૂરભાઈ અટાણ સુધીમાં કેટલા ગરીબોને ઘર બનાવી દીધા. જી જેટલા લાખના હોય એટલા, ભલે બે લાખના હોય કે ચાર લાખના હોય.
જો તમને ચાર લાખનું મકાન બનાવી દે એ મને કઈ વાંધો નથી, બરાબર.
હા
ગરીબ ના બનાવે કે ચાર લાખ ના બનાવે, બરાબર. પણ એ ચાર લાખનું મકાન તમને બનાવી દે ને એમાંથી પાછા પચીસ લાખ રૂપિયા કમાય સોશિયલ મીડિયામાંથી, ફેસબુક, ઇન્સ્ટા અને યુટ્યુબ ત્રણે ત્રણમાં વિડીયો અપલોડ કરે તો એ પાછા પચીસ લાખ રૂપિયા ભેગો કરે ચાર લાખમાંથી.
હા હમ
એટલે હવે આમાં કોણ હાસું, ખજૂર હાસો કે કીર્તિ પટેલ હાસી?
અરે ખજૂર જ હાસો ને.
અરે ભાઈ યાર, તમે ખજૂરને તો લઈ ભાગ્યા, તમે ખજૂર ખજૂર કરો, તમે ભગવાન જેવો કરી દીધો તમે ખજૂરને તો.
અરે ખજૂરભાઈ ભગવાન નું રૂપ છે યાર, તને નો ખબર હોય, તું કીર્તિ પટેલ ના ઓલા પક્ષમાં છે ને તને ક્યાંય નો ખબર હોય.
હમ
હા ને ખજૂરભાઈ છે મહાન ઓલો માણસ.
પણ અમે એમ તો નથી કેતા એ મહાન છે કે નહીં, પણ અમે તો અત્યારના કીર્તિ પટેલ નું જોઈએ ને એટલે અમે તો કહીએ કે ભાઈ કીર્તિ પટેલ હાસી છે.
અરે હું ખજૂરભાઈ ના કાયમી વિડીયો જોઉં ને એટલા એના આખા ગુજરાતમાં ઝાઝા એના ઓલા ફેન ફોલોવર છે ને એમાં ખજૂરભાઈએ કેટલા ની ચારસો પાંચસો મકાન બનાવી દીધા.
હમ હમ
ઈ ભલે વિદેશમાંથી એક ફેરી બે ફેરી ત્રીસ ચાલીસ લાખ આવ્યા છે, પણ એમાંથી એટલા તો ઘર નો બને ને, ત્રીસ ચારસો પાંચસો બનાવી દીધા ઘર.
હમ હમ હમ.
અરે ભાઈ ખજૂરભાઈ બે જો કેટલા મકાન બનાવી દીધા ને તું નો ધારી હેક ને એટલા મકાન બનાવી દીધા, એટલા ગરીબોને બનાવી દીધા ને.
હા એ તો બરાબર છે, ખજૂરભાઈ બનાવી તો દીધા. એ તો હું એના વિડીયા જોઉં ખાઈ, હું ખજૂરભાઈનો જ ફ્રેન્ડ છે, બરાબર. તો આપણે બેયને હવે સપોર્ટ કીને કરવો એ કે હવે કીર્તિ પટેલને કરવો કે ખજૂરભાઈને કરવો?
અરે હું તો ભાઈ મારા મનથી હું તો કહું કે ખજૂરભાઈ જ હારો, કોકના પેટમાં પાટું ન મરાય કીર્તિને કે.
તો આપણે ખજૂરભાઈના સપોર્ટ કરવાનો હે ને, તો મારી વાત સાંભળે.
હા
હવે આપણે ખજૂરભાઈ તરફ, બરાબર, બે આપણે ખજૂરભાઈ બાજુ વયા જાય, કીર્તિ પટેલ સાઈડમાં મૂક દે.
હા
હવે જો અટાણ સુધીમાં ખજૂરભાઈએ ગરીબોને બધા જો જેને દીકરા નતા એના દીકરા બની ગયા, જેને ભાઈ નતો એનો ભાઈ બની ગયો, જેને મામા નતા એના મામા બની ગયા.
હા હમ હા
હે તો હવે આપણે બેયને એની હાઈ ન લેવાય ને, આમ તો ગરીબોની હે ન લેવાય ને.
સાચી વાત છે. હું અટાણ લગન હું તને
પછી જો અટન હવે આપણે ખજૂરભાઈ તરફ વયા જાય અને ગરીબોનું સારું તો કરે, પેલે એને પેલા ઓછી બુદ્ધિમાં જે પેલા કામ કર્યા હોય એ આપણે એનું પેલાનું નથી જોવાનું, આપણે હવે અટાણનું જોવાનું છે.
હમ
અટાણના ખજૂરભાઈ શું કરે? સારા કામ કરે, બરાબર. જો આપણે દેવા ખવારે એના વખાણ કરે, દમન ભુવાજી એના વખાણ કરે, પછી આપણે રાજબા ગઢવી પણ એના વખાણ કરે.
અરે આખું ગુજરાત વખાણ કરું.
હે આખા ગુજરાતીનો ફેન ફોલોવર છે તો ચાર પાંચ મિલિયન ફોલોવર છે એની પાસે.
હા હમ
ને કીર્તિ પટેલ હાલ ભલે ગમે એટલા ફોલોવર લઈને બેઠી હોય, કોઈ દી ગરીબ માણસને સંડાસ બાથરૂમ નહીં નથી બનાવી દીધો. એ
અરે સંડાસ બાથરૂમ ની તો વાત નહીં, પણ કઈ કઠોળ પણ આપ્યું ને.
બે જ વાત સીણાનો દાણો નથી દીધો એક. પેલા બે અપંગ છોકરાનો વિડીયો નતો આવ્યો યુટ્યુબમાં?
હા અરે ખજૂરભાઈએ મકાન બનાવી દીધું તો નહીં ને.
હા જોઈ ને એ અપંગ છોકરાની મમ્મીએ કીર્તિ પટેલને ગાયરું દીધું કે એને જવા દેવ્યું. તું એ કે આવા એ કે હેને ભાઈ હાઈ લેમાં કોઈની કે ને ગરીબોની ને હાઈ લે તારું કે ધને જ પને જ નીકળી જાય, એવી એવી બધી ગાયરું દેતી હતી.
અરે આપણે તો ખજૂરભાઈ ના પક્ષમાં જ છે.
પણ એ બરાબર, પણ ઓલી બાઈની તું ગાયરું સાંભળી જાય ને તો તને એમ થાય કે ઓ કીર્તિ પટેલ ફાટી જવી જોઈએ કે એટલી બધી ગાયરું દીધી છે.
હા તે ખજૂરભાઈ નો વિરોધ કર્યો તે દે જ ને કોક.
ખજૂરભાઈ અત્યારે તો કામ સારું કરે, બરાબર. પેલા એને જે કર્યા હોય, પેલા તો નાનપણમાં તો બધા ભૂલું કરતા હોય, બરાબર. હાલો સમજ્યા જેવડા થાય તો ભૂલ કરે, અત્યારના કેવા કામ કેવા કરે, સારા કરે કે નહીં?
અરે હારાશ કરે ને.
અત્યારના આખા ગુજરાતમાં ખજૂરભાઈ ભગવાન બની ગયો. હે તો હજી એનો ફોટો ક્યાંય નથી આપતો ખજૂરભાઈ.
હમ
એ કીધું કે મારો ફોટો આપો તો મારી પૂજા કરવા માંડે, કે મારે ભગવાન નથી થવું. અત્યારે સારું કામ કરે, બરાબર. તો સારો યુટ્યુબ ફેમિલી, ખજૂરભાઈના સપોર્ટમાં હોય તો આ વિડીયોને શેર કરી દીજો, લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં.
શેર કરી દે.
અને ખજૂરભાઈને પૂરેપૂરો સપોર્ટ આપજો.